Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના સુત્રાપાડા પંથકમાં લુટેરી દુલ્હન અને તેની ગેંગનો પર્દાફાશ થયો. આ આખી ઘટનાક્રમની જો વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના હરણાસા ગામના અજયભાઈ સોલંકી કે જેમને યોગ્ય પાત્ર સાથે લગ્ન કરવાના હતા, તેમણે લગ્ન કરવા માટે એક નરસિંહ વાજા જે સુત્રાપાડાના રહીશ છે અને શમીબેન ઉર્ફે સીમા ખેમરાજ જોશી કે જે લગ્ન માટે દલાલીનું કામ કરતા હતા, તેમનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ જૂનાગઢના દીપક નાગદેવ તેમજ રિયાઝ કરીમભાઈ મિર્ઝા તથા કોમલ ઉર્ફે મુસ્કાન રિયાઝ જે રાજકોટના છે, કૌશર બાનુ લગ્ન કરેલ તે મહિલા સહિત આ તમામ છ વ્યક્તિઓને ફરિયાદી અજય સોલંકી પાસેથી લગ્ન કરાવી આપવા માટે એક પોઈન્ટ ત્રીસ લાખ લીધા હતા. આખી ઘટનામાં મહત્વની વાત એ છે કે અજયભાઈ સાથે લગ્ન કરનાર કૌશર બાનુ અશરફભાઈના પત્ની હોય, જે બે સંતાનોની માતા હોય, તે કૌશર બાનુ ખોટા દસ્તાવેજો ઊભા કરી કૌશર બાનુમાંથી તેમને રિંકલ અનિલભાઈ પંડ્યા નામના બોગસ આધાર કાર્ડ બનાવી અને અજયભાઈ સાથે તેમના લગ્ન કરાવી દેવામાં આવ્યા. લગ્ન થયા બાદ આ કૌશર બાનુ ઉર્ફે રિંકલ દસ દિવસ સુત્રાપાડા ખાતે રહ્યા અને ત્યારબાદ નાસી છૂટી હતી. ત્યારબાદ અજયને ધમકી આપવા લાગેલ કે તમારા પર અમે કેસ કરીશું તેવું જણાવતા અજય સોલંકી દ્વારા પોલીસ સમક્ષ ફરિયાદ આપવામાં આવી હતી. આમ આ આખા બનાવમાં લૂંટેરી દુલ્હન પોલીસે ચાર આરોપી જેમાં શમીબેન અને કોમલ ઉર્ફે મુસ્કાન, કૌશરબાનુ, રિયાઝ મિર્ઝાની ધરપકડ કરી છે, જ્યારે નરસિંહ વાજા, દીપક નાગદેવ સહિત બે આરોપીઓને હજુ પકડવાના બાકી છે. ત્યારે લગ્ન કરવાની લાલચે હાલ આ ગેંગ પરથી જાણવા મળ્યું છે કે આ ગેંગ યુવતીઓને લગ્ન કૌભાંડમાં સામેલ કરવા માટે બીજા ધર્મના અનેક ખોટા દસ્તાવેજો ઊભા કરી અને છેતરી રહી છે. ત્યારે આ બનાવમાં પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી શ્રી અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જુનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ, સમીબેન, મુસ્કાનભાઈ અને રિયાજભાઈનો સંપર્ક કરાવ્યો હતો. ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે રાજકોટ લઈ ગયા હતા. ત્યાં તેઓએ રિંકલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી, જે ફરિયાદીને પસંદ આવી ગઈ હતી. પરંતુ રિંકલે ખોટું નામ ધારણ કર્યું હતું. તેનું મૂળ નામ કૌસરબાનુ છે અને તેઓ અશરફ યુસુફ કાનમીના પત્ની છે. ત્યારબાદ ફરિયાદીએ અ, અ, વિશ્વાસ અ, અ, વધુ કેળવવા માટે છોકરીના ડોક્યુમેન્ટ માંગતા તેઓ તેમને વિરમગામ લઈ જઈ અને ત્યાં તેમને વેરિફિકેશન કરાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ બતાવ્યું હતું. ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસ આવી જતા જુનાગઢ આવી તેઓના લગ્ન કરાવ્યા હતા. આ પ્રકરણની અંદર તેઓએ કોસરબાનુના રિંકલ અનિલભાઈ પંડ્યા તરીકે આધાર કાર્ડ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ બનાવ્યું હતું અને લગ્ન નોંધણી માટે તે ડોક્યુમેન્ટ આપેલા હતા. અત્યારે તપાસનો વિષય છે અને તપાસ એની ચાલુ છે, ત્યારબાદ જ એમાં કંઈક ચોક્કસપણે કહી શકાશે. આમાં કુલ છ આરોપીઓ છે, જે મેં કીધું એ રીતે નરસિંહભાઈ વાજા, નાગદેવ દીપક, સમીબેન ઉર્ફે સીમાબેન વાઇફ ઓફ ખેમરાજ હરિપ્રસાદ, મુસ્કાનબેન અને જે મુસ્કાનબેન છે તે રિયાઝના વાઇફ છે અને રિયાઝ અને મુસ્કાન આમાં બે મુખ્ય કાવતરું કરવાવાળા છે. જે કૌશરબાનુ છે તે નવસારીના છે, રિયાઝ જે છે તે રાજકોટનો છે, મુસ્કાન પણ રાજકોટના છે, સમીબેન જુનાગઢના છે, નાગદેવ દીપકભાઈ તે જુનાગઢના છે અને નરસિંહભાઈ એ પોતે અહીંયા સુત્રાપાડાના છે. આપણા સમાજની અંદર લગ્ન એ જે પ્રથા છે લગ્ન, એની અંદર સમાજના આગેવાનો સાથે રહીને લગ્ન સંબંધ કરાવતા હોય છે, જેઓ વિશ્વાસુ હોય છે, જેના કારણે સમાજની અંદર થતા લગ્નોની અંદર આ પ્રકારના બનાવો બનવાની શક્યતા ઓછી રહે છે. જ્યારે બીજી રીતે દલાલો થ્રુનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે છેતરપિંડીની શક્યતાઓ રહેલી હોય છે. એટલે જ્યારે પણ આવું કરીએ ત્યારે ચોકસાઈ રાખવી જોઈએ અને આવા કોઈ પણ પ્રકારના બનાવ બને થાય તો પોલીસને ધ્યાને મૂકવું જોઈએ, જેથી અમે આ જ પ્રકારની ચોક્કસપણે આમાં કાર્યવાહી કરીશું.